જો આ નિયમ કોઈ એક દાડે કોઈ લાગુ પડ્યો નહીં. આ બંધારણ કેટલા દિવસથી ચાલતું હતું, મિટિંગ પણ મોટી ગેની બેની કરી, એના અંદર બધા વ્યક્તિના અંદર મીડિયા, એની પાસે સોશિયલ મીડિયા.
હમ હમ. એટલે અત્યારે હાલમાં બંધારણ લાગુ નહીં ને?
કોને
અત્યારે બંધારણ લાગુ છે કે નહીં લાગુ?
લાગુ છે?
લાગુ છે, બરાબર.
લાગુ છે, પણ બંધારણના નિયમો અમુક અમુક ગમે તોડી નો છે, આનું હાલ નિરાકરણ ચાલુ છે.
અચ્છા, તો અમુક અમુક ગામે તોડ્યું હોય તો હું ચલ આપણે એક કલાકારની દ્રષ્ટિ
હા હા, હલો,
ઠાકોરના પક્ષમાં બી નહીં બોલતો, બરાબર.
હા હા
હું એમ કહેવા માંગુ કે ગબ્બર ઠાકોર પ્રત્યે મેં એવી વાત સાંભળી હતી કે અમારા ત્રણ મને આગેવાનો બે ત્રણે એવું કીધું એ બાજુના રાધનપુરના, બરાબર.
હા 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 હા
દિનેશજીએ કોકને ફોન કરાયો હતો.
હા
હું એમ કહેવા માંગુ છું કે મને એવું કહેવામાં આવ્યું હતું કે આમાં ત્રણ જિલ્લાની મેટર છે કે તમારે નહીં પડવાનું. તો મેં એમને એક પ્રશ્ન કર્યો, હું કહું આ સંમેલન જે છે એ ઠાકોરનું હતું કે ખાલી ત્રણ જિલ્લા પૂરતું હતું?
હા.
તો મને એમને એવો જવાબ આપ્યો કે સમાજ પૂરતું, ઠાકોર સમાજનું ને
ના, ત્રણ જિલ્લાનું ખરું, પણ ઠાકોર સમાજનું. હા, જિલ્લા ત્રણ.
ત્રણ જિલ્લા, બરાબર.
હા, બીજા જિલ્લામાં હજી બાકી છે. હલો,
તો આનો પ્રભાવ ક્યાં ક્યાં પડે એ તમને ખબર છે?
હા, ક્યાં ક્યાં?
ક્યાં ક્યાં પડે? મેં ગઈકાલે, તમારું નામ શું?
મારું નામ વીરભણજી.
શું નામ?
વીરભણજી, વીરભણજી.
વીરભણજી ઠાકોર.
હા, પાટણ.
કયા કયા જિલ્લામાંથી? પાટણ. અને તમારા
અમારે ગબ્બર ઠાકોરનું ઘર ખાલી 2 કિલોમીટર આગળ છે. અમે એના પાડોશમાં છે હજુ જ ગામનું જે આ વિડીયો વાયરલ છે.
જોડે, જાબડિયા જોડે, બરોબર.
હા, એટલે એના માટે થઈને જ મેં વિડીયો બનાવ્યો.
અમે એવું નહીં, અમે ખાલી કલાકારોનું નહીં વિચાર્યું.
આપણે એવું નહીં, એમ નહીં, તમે વાત સાંભળો મારી, તમે વાત, આપણે કોઈના વિરોધી નહીં.
હા,
ગબ્બર ઠાકોરના હું ફેન જ હતો, ઓલરેડી વિડીયો બનાવું છું, એ ઘેર ઘણી વખત જેલો છું.
ના ના, વિરોધ આપણે વિરોધ શું કરવાનો?
તમને હું ભેગો છે, પણ તમે મને ઓળખો.
હા હા હા
જ્યારે આ અંબાજી વાળો એનો વિરોધ છો ને, તારે તમે આ તમે ગાડી લઈને મને યાદ છે એક જ જેવું, અને ત્યારથી હું તમને ઓળખું છું.
હા હા હા.
એના ઘેર આવ્યા હતા તારે. પણ આપણે એવું નથી કે તમે અમુક વિડીયો એવા મૂક્યા કે સમાજ વિરુદ્ધ. આ તો શું, એના લીધે સમાજમાં ખોટા વિવાદ ઊભા થાય અને ઝઘડા થાય છે.
તો બંધારણની અંદર એવું કેમ નહીં લખ્યું કે ખેડૂતને વળતર નહીં મળતું? તો એની અંદર એનો વિષય કેમ નહીં લખ્યો?
પણ એ સમાજના નિયમમાં નહીં આવતું, એ સમાજ સરકાર, એ સરકાર થ્રુ છે. એ સમાજ થોડું પૂરું કરી આલે. સરકાર સમાજ બધી સમાજ ભેગું થઈને કરવું પડે, એકલે સમાજ ના કરે.
તો એટલે એનો મતલબ હવે બીજી વસ્તુ, તમે એમ કીધું કે સરકાર પૂરું કરી આલે, બરાબર.
હમ હમ
તો પછી સરકારથી કોઈ લેવા દેવા જ નહીં સમાજના?
સમાજને લેવા દેવા છે, પણ પેલું આપણા બંધા, આપણા સમાજ પેલું, પછી સરકાર.